ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 5 swadhayaypothi ભાગ 1, એમાં ગુજરાતી વિષય કે પાઠ 1 જે છે મજા તો માળિયામાં અને કાતરિયામાં, એ સ્વાધ્યાયનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે જોઈએ સોલ્યુશન. શરૂઆત કરીએ મજા તો માળિયામાં અને કાંતરિયામાં. પ્રશ્નોના જવાબ લખવાના છે આપણે કે જો તમે ફિયોના હો ને આયા તમને ઢસડીને ઘરે પાછી લઈ જતી હોય તો તમે આયાને શું કહો અને શું કરો? તો આપણે એનો જવાબ જોઈ લઈએ. જોઈએ આગળ, તો એમાં જવાબ આપણે જોઈ લઈએ પહેલાંનો. તો આ જવાબ જે છે એ આવશે કે હું આયાને કહું કે મારે અત્યારે ઘરે નથી આવવું, મારે રમવું છે. પછી બીજો પ્રશ્ન છે કે હું ને ચંદુ કવિતામાં રમેશ અને ચંદુએ ફિલ્મ બનાવવા માટે કઈ કઈ વસ્તુઓ ઉપયોગમાં લીધી હતી? તો આટલી વસ્તુ જે છે એને લીધી હતી. તો કે ફિલ્મ બનાવવા માટે દાદાની પપ્પાની ધોતી, દોરી, દાદાના ચશ્માનો કાચ અને ચાદર લીધી હતી. ત્રીજો પ્રશ્ન છે, તમે રમતા કે મસ્તી કરતા હો ને મોટેરા કોઈ તમારા પર ગુસ્સે થયા હો એવો કોઈ એક પ્રસંગ લખો. તો તમારે રમતા હોય અને મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ, બહેન અથવા કોઈ પણ વડીલ વ્યક્તિ તમારી ઉપર ગુસ્સે થયા હોય એ પ્રસંગ તમારે અહીં લખવાનો છે. ચોથો પ્રશ્ન, ફિયોના જો રમેશ અને ચંદુની દોસ્ત બની જાય તો એને મજા પડે? તો કે હા, ફિયોના જો એ બેની દોસ્ત બની જાય તો એને રમવાની ખૂબ મજા પડે. આગળ જોઈએ કે ફિલ્મ બનાવવા માટે ફિલ્મ કઈ રીતે બને વાંચો અને પછી એક શબ્દોમાં જવાબ લખવાનો છે કે આપણે તો ફિલ્મ જોવાઈ રહેવાની સાથે જ એ આપણને ગમી કે ન ગમી એવું સ્પષ્ટ સંભળાવી દેતા હોઈએ છીએ. એ બનાવવા પાછળ કેટલા રૂપિયા અને કેટલા લોકોની મહેનત હોય છે એ વિશે આપણે વિચારતા હોતા નથી. ફિલ્મ બનાવવી એ કંઈ રમત વાત નથી. પછી આગળ કે ફિલ્મ બનાવવા માટે સૌપ્રથમ એક વાર્તા જોઈએ.
લેખક તે વાર્તાને સ્ક્રિપ્ટનું રૂપ આપે. સ્ક્રિપ્ટમાં ડાયલોગ, કોણે ક્યારે શું કરવાનું, કેમેરા કેવી રીતે સેટ કરવા, એક દ્રશ્ય ક્યાં પૂરું કરવું અને એની સાથે બીજું દ્રશ્ય કેવી રીતે જોડવું કે એવી બધી જ બાબતો લખવામાં આવે. પછી તે સ્ક્રિપ્ટ લેવા તૈયાર થાય તેવા પ્રોડ્યુસર એટલે કે નિર્માતાને સ્ક્રિપ્ટ સંભળાવવામાં આવે. જો પ્રોડ્યુસરને સ્ક્રિપ્ટ પસંદ પડે તો તેને ખરીદી લેશે. પછી પ્રોડ્યુસર જાણીતા ડિરેક્ટર એટલે કે દિગ્દર્શક અને અભિનેતા અભિનેત્રી સાથે કોન્ટ્રાક્ટ કરે. આ ફિલ્મનો એક પણ શોટ લેવાયા પહેલાં બીજી ઘણી બધી તૈયારી કરવાની હોય, જેમ કે ફિલ્મનું શૂટિંગ ક્યાં કરવું, કેવા સેટ તૈયાર કરવા, અલગ સ્ટાઇલના ડ્રેસની જરૂર છે, લાઇટ્સ, મેકઅપ, હેરસ્ટાઇલ વગેરે કોણ સંભાળશે, સાઉન્ડ સિસ્ટમ, સ્પેશિયલ ઇફેક્ટ અને દિલ ધડક સ્ટંટના સીન કોણ કરશે. સાથે સાથે બજેટ પર નજર રાખવાની. કોઈકનું કહેવું કે એક ફિલ્મ બનાવવામાં જાણે એક આખા શહેરના લોકોની જરૂર પડે. સરસ મજાનું ફિલ્મ તૈયાર કરવું હોય તો આટલી બધી મહેનત લાગતી હોય છે અને આપણે ફટાફટ ના પાડી દેતા હોઈએ છીએ કે ફિલ્મ મને ના ગમી. પણ હવે એના પ્રશ્નોના આધારે જવાબ આપણે જોઈ લઈએ કે ફિલ્મ બનાવવામાં સૌથી પહેલી અને મુખ્ય બાબત કઈ? તો એક વાર્તા જોઈએ, એટલે કે એક વાર્તા લખેલી હોવી જોઈએ. પછી લેખક પોતાની વાર્તા સૌપ્રથમ લેખક પોતાની વાર્તા સૌથી પહેલાં કોની પાસે લઈ જાય છે? તો કે નિર્માતા પાસે. પછી નિર્માતાને સંભળાવવા માટે લેખક વાર્તાને શાનું રૂપ આપે છે? તો કે સ્ક્રિપ્ટનું. પછી ચોથો પ્રશ્ન છે કે અભિનેતા અભિનેત્રી જે ડિરેક્ટરનું નામ સૂચવે તેની સાથે પ્રોડ્યુસર કોન્ટ્રાક્ટ કરે, ખરું કે ખોટું? તો કે ખોટું. પ્રોડ્યુસર એટલે નિર્માતા હોય એ લોકો એની સાથે વાત કરે છે. પછી ફિલ્મ બનાવવા માટે પૈસા કોણ રોકે છે? તો કે પ્રોડ્યુસર. આગળ જોઈએ, એક ફિલ્મ બનાવવા માટે અંદાજે કેટલા લોકોની જરૂર પડે? 100, 200, 200થી ઓછા કે 100-200થી વધુ? તો કે 100-200થી વધુ. ફિલ્મ કયા સ્થળે શૂટ કરવી છે તે શાની પહેલાં નક્કી કરી લેવું પડતું હોય છે? તો કે ફિલ્મ બનાવતા પહેલાં. ફિલ્મ બનાવવી એ અઘરું કામ કહેવાય કે સહેલું? તો કે અઘરું. પ્રશ્ન 3 છે, કૌંસમાંથી શબ્દોને શોધીને શબ્દોના શબ્દ સમૂહના અર્થ લખો અને વાક્ય લખવાનો છે. તો પરિચિત તો જાણીતું. તો ધોરણ 9માં પહેલા દિવસે મારે કોઈ જાણીતું ન હતું. પહેરેગીર તો પહેરો ભરનાર.
અમારા ગામમાં પહેરેગીરનું નામ વિપુલભાઈ છે. પછી ભાળવું તો જોવું. ઘુવડ અંધારામાં પણ શિકારને ભાળે છે. પછી વાજ આવી જવું તો કંટાળી જવું. હું લોકોના અવાજથી વાજ આવી ગયો. ઠેક લગાવવી તો કૂદકો મારવો. કાંગારૂ એક જગ્યાએથી બીજી જગ્યાએ ઠેક લગાવતું હતું. પ્રશ્ન 4 છે, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો ઈશાન બધા મિત્રો સાથે ઝઘડિયા કરે તેથી કોઈ તેને રમવા નથી બોલાવતું. પછી બંછીને ચિત્ર તો દોરવું જ હતું, પણ તેની પાસે પેન્સિલ જ નહોતી. ત્રીજું, હિરલ આવતા વેકેશનમાં રાજસ્થાન અથવા મહારાષ્ટ્ર ફરવા જવાની છે. ચોથું, નાઈદ બીજા ધોરણમાં ભણે છે, પરંતુ તેને તો સાતમા ધોરણમાં જ બેસવું હોય છે. પાંચમું, આયત ગઈકાલે શાળાએ નહોતી આવી કેમ કે તે તેના નાનીના ઘરે ગઈ હતી. પાંચમો પ્રશ્ન, ઘાટા શબ્દોમાંથી ખોટા શબ્દો શેકી નાખો અને વાક્ય સાચું બનાવીને લખવાનું છે. તો ખોટા શબ્દો આપણે શેકી નાખીશું. કિરણ ગઈકાલે વહેલી ઊંઘી ગઈ હતી. તો આ બે શેકી નાખવાના. કિરણ ગઈકાલે વહેલી ઊંઘી ગઈ હતી. પછી ફરહાન આવતીકાલે નાટક જોશે. તો આ બે શેકી નાખવાના. ફરહાન આવતીકાલે નાટક જોશે. પછી આ રીતે લખવાનું. પછી આજથી આપણે રોજ 1 કલાક તો રમત રમીશું જ. તો આ હતા અને આ શેકી નાખવાનું. પછી મને દૂધ બહુ ભાવે છે એટલે હું પહેલેથી જ રોજ એક ગ્લાસ ભરીને દૂધ પીતી અને પીવું છું, એ લખશે પીશ, શેકી નાખવાનું. પછી તારી પાસે પેન્સિલ છે હોય તો મને આપ, એટલે હતી અને હશે એ શેકી નાખવાનું. પછી આ રીતે વાક્ય લખી દેવાનું. છઠ્ઠું છે, મારી પાસે એક મસ્ત ફ્રોક હતું પણ ખોવાઈ ગયું, એટલે છે અને હશે એ શેકી નાખવાનું છે. હવે છે જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે. તો ધૂમ ધડાકા કરી હાસ્યના ભીત ભડાકા ફોડતું નવું નક્કોર ગુજરાતી નાટક. નાટકનું નામ શું છે? તો કે બુદ્ધુભાઈની બુદ્ધિ. સ્થળ ક્યાં છે? તો ડાકોરભાઈ શાહી હોલ, ધોળાવડ, જગતનગર. પછી સમયગાળો કેટલા દિવસનો છે? તો કે 24 તારીખથી 26 તારીખ સુધી છે, એટલે 3 દિવસ થશે. સમય 2 શો છે આખો દિવસના, 12થી 1, 12થી 2 છે અને 16થી 18, એટલે 2 શો છે. લેખક કોણ છે? તો કે બુદ્ધેશભાઈ. અને અભિનેતામાં અભિનેત્રી નાટક કોણ કરશે? તો કે બુધાભાઈ. એના તારે પ્રશ્નોના જવાબ છે, જોઈ લઈએ આપણે.
આ શાની જાહેરાત છે? તો કે આ ગુજરાતી નાટકની જાહેરાત છે. નાટકનું નામ શું છે? તો નાટકનું નામ બુદ્ધભાઈની બુદ્ધિ છે. નાટક કઈ જગ્યાએ ભજવાશે? તો નાટક ડાકોરભાઈ શાહી હોલ, ધોળાવડ, જગતનગર ખાતે ભજવાશે. આ નાટક જોયા પછી લોકોને હસવું આવશે કે રડવું, તમને કેવી રીતે ખબર પડી? તો કે આ નાટક જોયા પછી લોકોને હસવું આવશે કે હસવું આવશે તે જાહેરાત લખેલી લાઈનો પરથી ખબર પડે. એ લાઈનો જેવી લખેલી છે. પછી ધોળાવડમાં નાટકના શોનું આયોજન કુલ કેટલા દિવસ કરવાનું છે? તો કે 3 દિવસ છે. પછી ધોળાવડમાં દરરોજ નાટકના કુલ કેટલા શો કરવામાં આવશે? તો કે 2. પછી નાટકમાં બુદ્ધુભાઈ કોણ બનવાનું છે? બુદ્ધેશભાઈ કે બુદ્ધાભાઈ? તો કે બુદ્ધાભાઈ. સાતમો પ્રશ્ન, તમારી શાળામાં યોજાનાર સાંસ્કૃતિક કાર્યક્રમ માટે જાહેરાત તૈયાર કરવાની છે. તો આ રીતની જાહેરાત છે, તમારે તમારી સ્કૂલની જાહેરાત તૈયાર કરવાની થશે. પ્રશ્ન આઠમો છે, તમારા ઘરના સભ્યોને બિચારી ફિયોના વાર્તા કહો અને પછી તેમને આ પ્રશ્ન પૂછો. તેમણે આપેલા જવાબ અહીં નોંધવાના છે. તમારે ઘરે પૂછવાનું, પછી અહીંયા લખવાનું છે. ફિયોના આ રીતે ઘરમાંથી બહાર કેમ નીકળી ગઈ છે? તો કે એનો જવાબ એ રીતે છે કે ફિયોનાને ઘરનું જે પરંપરાવાળું વાતાવરણ હતું એ ગમતું નહોતું, તેથી બહાર નીકળી ગઈ હશે. પછી બીજો પ્રશ્ન છે કે ફિયોનાએ આ રીતે જવું જોઈએ કે નહીં, કેમ? તો કે ના જવું જોઈએ. ઘણી વખત આપણે ખોવાઈ જઈએ અથવા આપણને અજાણ્યા લોકો ઉઠાવી જાય એવી પણ ઘટનાઓ બને છે, એટલે આપણે એકલા જવું ન જોઈએ. ત્રીજો પ્રશ્ન છે, ડોલી, પર્લ અને મર્લ એક જ ખાટલામાં ઊંઘી જવાની મજા આવતી હશે એવો વિચાર ફિયોનાને શું કામ આવ્યો હશે? કારણ કે ફિયોના ઘરમાં એકલી જ હતી, તેથી આવો વિચાર આવ્યો હશે. ચોથો પ્રશ્ન છે, પોતાના ઘર નજીક ટાવર છે એ વાત ફિયોનાને કેમ ગમતી નહોતી? તો કે ફિયોના જ્યાં રમવા ગઈ હતી ત્યાંથી ટાવર દેખાતો હતો, તેથી તેને પોતાનું ઘર નજીક જ છે એવું લાગતું હતું. એ વાતથી ફિયોનાને ટાવર નજીક છે એ વાત ગમતી નહોતી. પછી ફિયોના પહેલાં કદી આમ કૂદકા મારીને રમી છે કેમ? તો કે નહીં રમી હોય, કેમ કે તેના ઘરે તે એકલી જ હતી અને તોફાન કરવાની પણ મનાઈ હતી. છઠ્ઠો પ્રશ્ન છે કે પોતાના ઘરના પંચ પકવાન કરતાં ફિયોનાને બહેનપણીઓના ઘરનું ખાવાનું કેમ વધુ ભાવ્યું? તો કે એના ઘરે સમયપત્રક મુજબ એને જમવાનું થતું હતું, તેથી વધારે ભાવ્યું હશે. સાતમો પ્રશ્ન છે, ફિયોનાએ ઘરમાં બેસીને રમકડા રમવા જોઈએ કે ઘરની બહાર એની બહેનપણીઓ સાથે રમવું જોઈએ? તો કે ફિયોનાએ એના ઘરની બહાર કે એની બહેનપણી સાથે રમવું જોઈએ. આ રીતનો ગુજરાતીનો પાઠ સરસ મજાનો છે, મજા તો માળિયામાં અને કાંકરિયામાં, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.